ભ્રષ્ટાચારના આરોપથી ઘેરાયેલા રાજ્ય સરકારના મંત્રી જીતુભાઈ વાઘાણી હવે અકળાયા છે અને તેઓએ પોતાના ભાષણમાં ભ્રષ્ટાચારીઓના ભૂક્કા બોલાવી દીધા છે, પણ માત્ર ભ્રષ્ટાચારમાં. નમસ્કાર, હું છું મમલ, અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે.
અમરેલીના કુકાવાવના એસટી બસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ પોતાના ભાષણથી ભ્રષ્ટાચારીઓ ઉપર જેમ ભારતે પાકિસ્તાન ઉપર બ્રહ્મોસ મિસાઇલ છોડીને પરાસ્ત કર્યા હતા તેવી રીતે ગપગોળા છોડ્યા હતા. કૃષિમંત્રી વાઘાણી દ્વારા રોડ રસ્તાના કામો કરતા કોન્ટ્રાક્ટરો સામે લાલ આંખ કરાઈ, જેમાં મહામાનવ ચીન સામે કરવાની વાતો કરતા હતા. તેઓએ પોતાના ભાષણમાં પણ પોતે નહીં પણ સીએમનું નામ લઈને કહ્યું કે ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે રોડમાં કે અન્ય કામોમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. સાથે તેમને અધિકારીઓ ઉપર વિશ્વાસ ન હોય તેમ લોકોને નિરીક્ષક બંને પ્રતિનિધિઓ નિરીક્ષક બને તેવી અપીલ કરવાની ફરજ પડી હતી. જીતુભાઈ સુરેન્દ્રનગરની ઘટનાથી એટલા પ્રભાવિત થયા હતા કે તેઓએ કહેવું પડ્યું કે ખોટું થતું હોય તો કલેક્ટરને કહો, ભારતીય જનતા પાર્ટીએ જ કરવું પડે તે કરવાની તૈયારી છે. વર્ષોથી કામ કરવાવાળા ચેતી જજો, તમને બ્લેકલિસ્ટ કરીશું, આખા રાજ્યમાં કે દેશમાં કામ નહીં કરી શકો તેવી રીતે ચીમકી પણ આપી હતી. આવો સાંભળીએ તેઓએ વધુમાં શું કહ્યું.
જાહેરમાં અમે કહ્યું છે, આજે મંચ મળ્યું છે ત્યારે અહીંયા કલેક્ટરશ્રીને અમે અવારનવાર કહ્યું છે, તમને પણ કહીએ છીએ. ભૂપેન્દ્રભાઈએ કહ્યું છે રોડમાં કે અન્ય કામમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાના નથી, તમે એના નિરીક્ષક બનો. લોકો નિરીક્ષક થતું હોય તો કલેક્ટરને કહો, અમે એને જે કરવું ઘટે એ કરવા માટેની ભારતીય જનતા પાર્ટીની સરકારની તૈયારી. કશું જ ખોટું ચલાવવા માંગતા નથી, સુવિધાઓ વ્યવસ્થિત બને. અને અમે ઘણા બધા એવા એક્શન લેવા જઈ રહ્યા છીએ. વર્ષોથી કામ કરનારાઓ ચેતી જાય, તમને બ્લેકલિસ્ટ કરીશું, આખા રાજ્યમાં દેશમાં કામ નહીં કરી શકો. એ પ્રકારે અમારા ધ્યાનમાં અમરેલીમાં કેટલીક બાબત આવી છે. તમને ભરોસો આપું છું પ્રભારી મંત્રી તરીકે, અમે એને છોડવાના નથી. મેં રિપોર્ટ મંગાવ્યા છે, વિજિલન્સની તપાસ મુકાવી છે. લોકોનું કામ છે ભાઈ, તમે કરો, તમે મહેનતના પૈસા કમાવો, પણ તમે એ પ્રકારના લોકોના પૈસા લોહી ચૂસવા માટેના નથી. બરાબર રીતે કામ થાય એનું ધ્યાન રાખવાની જવાબદારી હું તમને આપું છું, કુકાવાવ તાલુકાને આપું છું. તમે ધ્યાન, તમે રખવાળી કરજો, નેગેટિવ રીતે નહીં. સારું કામ થતું હોય તો એને વધાવીએ. એનો અર્થ એવો નથી કે અમને કીધું છે એટલે હવે તમે આમ કરો ને તેમ કરો ને અમારું નથી માનતા, મારા ઘર પાસે નાનો એક રસ્તો બનાવી દો, ફરિયાદ ન કરીને આવું નહીં. સદભાવનાથી, શુદ્ધ ભાવથી એ પ્રકારના કામો એ આપણે કરવા જઈ રહ્યા છીએ. હું વાત કરતો હતો ગામડાની, અહીંયા ભરતભાઈ બેઠા હમણાં મને કહેતા હતા, બોલો આજના દિવસમાં 300 ફોન ઉપાડ્યા. મેં કીધું અમરેલી એટલે અમરેલી હો ભાઈ.
આનંદ છે, કેટલી જાગૃતિ, સંસદભાઈ કેટલો જાગૃત. બોલો, લોકસેવક ભારતીય જનતા પાર્ટીનો કેવો હોય, એની શેરીમાં ગલોડીઓ માંદું પડ્યું, સંસદજી પણ ફોન કર્યો. અમને આનંદ છે, અમારી તૈયારી છે. આ કોઈ ટીકાત્મક વાત નથી, અમને નહીં કરવા એમ. આગેવાન તરીકે એમને કેટલો વિશ્વાસ છે. ભાઈ કૌશિક પ્રમુખ હતો ત્યારે 108 કહેતો, ભાઈ 108 જેમ દોડે. કૌશિકના ફોન આવે કોઈ પણ ગામમાંથી એટલે નામથી ન ઓળખતો એને એ સમયે કોઈ વ્યક્તિ નહોતો આખા જિલ્લાની અંદર. હું જ્યારે અહીંયા આવતો એ વખતે પ્રમુખ હતો, અન્ય કામમાં આવતો. કહેવાનો મતલબ કે લોકોની સાથે જોડાણ કેટલું બધું ભારતીય જનતા. બાકી કોંગ્રેસ વખતે મજા આવે હો, અમને યાદ છે નાના હતા ત્યારે 5 વર્ષ માઇન્ડ માઇન્ડ પાછા હતી, સામે કોઈ વિકલ્પ નહોતો એટલે ઠીકરું મોટો ઠીકરું છૂટાઈ જાય. પછી ભારતીય જનતા પાર્ટી આપે ચૂંટીને કાઢ્યા અને મોકલ્યા અમને, અને એમના કારણે આપણું અંતર ઘટ્યું, અધિકારીઓનું અંતર ઘટ્યું. નરેન્દ્રભાઈ જે પ્રકારે કાર્યક્રમો આપ્યા એમના કારણે તળ ધરતી સુધી આપણે કામ કરી શકીએ. હવે તો કેવું થાય ખબર, ગામડામાં સ્ટ્રીટ લાઇટો આપી દીધી, માં નર્મદાનું પાણી ઘરે ઘરે આવી ગયું. પહેલા ડામર રોડ માટે ડિમાન્ડ થતી, હવે ગામમાં જાય ને કૌશિકભાઈ ને ભરતભાઈ અમારા જૈવીન, આ રોડ તો કયો સીસી જોવે છે, લે સીસી આપો પછી પાછા શું તમે ખબર, બ્લોક લાવો, બ્લોક પડખે બ્લોક જો, પડખે ગામમાં બ્લોક છે એટલે અમારા બ્લોક નથી. સાહેબ કલ્પના કરો ગામડાનું સ્ટાન્ડર્ડ કેટલું હાઈ કરી દીધું આપણે. એ ખરીદી થઈ અને ખેડૂતના ખાતામાં એ ટેકાના ભાવના નરેન્દ્રભાઈએ આ કરેલી વ્યવસ્થાના પડી ગયા. 15,000માંથી 6,000 કરોડ રૂપિયાની ખરીદી માત્ર અમરેલી વિધાનસભામાં 98 કરોડ રૂપિયા. હવે એક બાજુ હમણાં હું જોતો હતો સરસ મજાના સફેદ ચાદર હોય તો કપા પણ દેખાતો હતો. સમજો લોકો જો, પણ મારા ભારે સમજો લોકો. એક બાજુ મગફળી આવે, મારી પાસે સહકાર ખાતું છે, યાર્ડમાં મગફળી વેચાય. અમે તો 35% ખરીદી, બાકી યાર્ડમાં વેચે. અમે રાજી છીએ, અમે રાજી છીએ કે મારો ખેડૂત એનો આત્માનો સંતોષ અમે આજે જોઈ રહ્યા છીએ કે એને મજા આવે છે કે સરકારે નાનું મોટું બાંધછોડ કરીને પણ ખેડૂતોને કેવી રીતે ખુશાલી મળે. અને એના કારણે હવે ઘણા કહેતા હતા લ્યો અમને રવિ પાક છે ને એ આ વખતે બરોબર નહીં થાય. દાંત કાઢે એનો અર્થ એ છે કાંઈ ચણા બણા જામી ગયા છે, ઘઉં બહુ નીકળી ગયા છે.
આ તો પીઠું છે સાહેબ, કેવી રીતે કરશે? આ પત્રકાર મિત્રો મારી સામે ઊભા છે. અમે ભાવથી કર્યું છે, અમે કોઈ ઉપકાર નથી કર્યો. આજે પણ કહીએ છીએ, અમારો ઉપકારનો ભાવ છે જ નહીં, ફરજનો ભાગ છે. પણ ખેડૂત કેવી રીતે બેઠો થશે? ખેડૂતને ક્યાં રવિ પાકનું કાંઈ છે? ક્યાંથી ખાતર બિયારણ લાવશે? અરે સરકાર ઊભી છે એને રાહતથી ખાતર બિયારણ આપવા માટે, એને જે કરવું પડે એ કરવા માટે, અને રવિ સિઝનમાં તકલીફ ન પડે એટલે એના ખાતામાં ટક ટક હવે ગામમાં ચર્ચા કરે સવારે બેઠેલા, મારે પીડ્યા તારે મેસેજ આવ્યો, બેઠા હોય ને બે જણા આવે, મારા એમ કે સાચું કે નહીં, બેઠા હોય મારે આવ્યા, એ જે એ મારે આવ્યા અને એનું જે હાસ્ય નીકળે એની જે ખુશી અમને હોય, આથી વધારે ખુશી જ ન હોય. એને પીડા ને એટલે રવિ પાક સરસ રીતે આપણે લઈ શકીએ છીએ, રવિ પાક ઉગાડી શક્યા છીએ, એની શરૂઆત કરી ચૂક્યા છે. અને મને કહેતા આનંદ છે કે મિત્રો, ગયા વખતે કરતા આ વખતે રવિ સિઝનની જે સરખામણી છે એમાં 26,000 મેટ્રિક ટન ડીએપી એ રાજ્યમાં વધારે ગયું છે. એનો અર્થ એ થયો કે વાવેતરનો વિસ્તાર નાનો મોટો ભલે હોઈ શકે, પણ એ રવિ સિઝન લઈ શકે અને એને કોળ ફૂટે એટલે ડીએપી વધારે ઉપાડ્યું. આ બધા જવાબો મળી ગયા કે ન મળી ગયા? કેમ કરશે? આ કર્યું લ્યો, કેમ કરશે? તમે નથી કરવાના, અમારો ખેડૂત સ્વયં કરવાનો છે. એ કુદરત સાથે લડવા માટે, બાદ ભીડવા માટે એ કાયમ ટેવાયેલો છે. એને મદદની જરૂર છે, એને સહયોગની જરૂર છે, એને માનસિક ભાંગવાની જરૂર નથી. અનેક વખત નીચે પીડ્યો છે અને ફરી પાછો બેઠો થયો છે. રવિ સિઝનમાં બેઠો થાય ને એવી મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે રવિ સિઝનમાં તકલીફ ના આવે એ પ્રકારે, કારણ કે એનામાં શુદ્ધ ભાવ છે. શું થશે, મરી ગયા, મરી જશે એવી વેવલી વાતો કરવા વાળાથી ક્યારેય કોઈ સમાજ કે ખેડૂત સમાજ બેઠો ન થાય. એને હિંમત આપવાથી થાય, જરૂર પડે એના માટે ઊભા રહેવાથી થાય, પરિણામો આપવાથી થાય. હું આપને ખાતરી આપું છું, આવનારા સમયમાં પણ રાજ્યની સરકાર જ્યાં જે કરવું પડે એ ખેડૂત માટે, અન્ય સમાજ માટે, વ્યવસ્થાઓ માટે, માળખાકીય સુવિધાઓ માટે એ કરીને રહેશે. આપણો જિલ્લો બદલાય, વ્યવસ્થા બદલાય, આપણે બદલની અનુભૂતિ થાય, નવી પેઢી સમૃદ્ધિના ખોળામાં રમે ને એવું ભારત બનાવવા માટે નરેન્દ્ર મોદી નીકળ્યા છે. સમગ્ર જીવન ખર્પી રહ્યા છે. મારો દેશ સશક્તિમાન બને, મારો દેશ એ વૈભવશાળી બને, મારો દેશ એ દુશ્મન દેશ જો ડોળા કાઢે ને તો ડોળો કાઢી નાખવાની શક્તિ આપણી ફોજ ધરાવે ને એવું બનાવવા નીકળ્યા છીએ. એવું બનાવવા નથી નીકળ્યા.
પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક ને સર્જિકલ સ્ટ્રાઇક થાય ત્યારે કોંગ્રેસના નેતા પુરાવા માગે. લ્યો બોલો, આપણા ફૌજ ઉપર શંકા કરે. એવું ભારત નથી બનાવવું, એ તો એના ઘરમાં ઘૂસી અને મારીને પાછા આવી આવે ને એવું ભારત બનાવવા માટે મોદી સાહેબ નીકળ્યા છે. રાજનીતિ થયું ન થયું કેટલું થયું બાજુ પર મૂકીને મારે ભારતને કેવો બનાવવો છે, એમાં મારી નાગરિક તરીકેની, કુકાવાવ તરીકેની, અમરેલી તરીકેની ફરજ શું છે, મારે નવી પેઢીને શું આપતા જવું છે, એવું સશક્ત ભારત દુનિયાનો જમાદાર બનાવવા નીકળ્યા છે. ત્યારે સૌ સાથે મળીને પ્રગતિના પંથે આગળ વધીને એક એવો દેશ વિશ્વગુરુના સ્થાને બેસે એમના માટે આપણે સૌ બે હાથ ઊંચા કરી મુઠ્ઠી ભીંચીને મા ભારતીનો જયઘોષ કરીને સંકલ્પ કરીએ. એક નાગરિક તરીકે નકારાત્મકતા છોડીને નકારાત્મક લોકોની હારે બેહવું નહીં, મારે તમને વિનંતી છે. ગામમાં આપણું મગજ એ ખરાબ કરી નાખશે. સકારાત્મકતાથી હંમેશા એ જીવનનો, વ્યવસ્થાનો, સમાજનો, કામનો વિકાસ થતો હોય છે. આપણે સૌ સાથે મળીને વિનંતી કરીએ છીએ. વિપક્ષ હોય એમને પણ વિનંતી કરીએ છીએ કે અમને કે વાંધો નથી, ટીકા કરે, યોગ્ય રીતે વાત કરે, અમારી ફરજ છે, અમારો કાન પકડે, અમારી ફરજ છે. પણ ગેરમાર્ગે દોરીને લોકોને ભોળવવા નીકળશો તો આ ગુજરાતની જનતાએ 30 વર્ષ બહાર રાખ્યા છે. લખી લેજો, 27માં બહાર છો, 29માં સત્તામાં આવવાના નથી. તમે માછલીની જેમ તરફડિયા મારવા હોય મારજો, પાણી વગર માછલી તરફડિયા મારે એમ સત્તા વગર તરફડિયા મારે છે. એને સત્તા નથી જોતી, સત્તા જઈને મોજ કરવી છે. તમે વિચાર કરો છો એકવાર, મજા આવે એવો ડાયરો છે. એકવાર તમે વિચાર કરો આંખ બંધ કરીને કે જે અત્યારે નીકળી પડ્યા છે એને આ શાસન આપ્યું હોય તો શું કરે? આંખ બંધ, મારા એકવાર આંખ બંધ કરી દેજો, કરે છે કેવું ચલાવે, શું ચલાવે? વાતો કરવાથી એ વ્યવસ્થાઓ ન ચાલે સાહેબ. ભગવાનને અમે બેન કહેજો કે જે કાંઈ નીકળ્યા છે, જેટલા પણ હોય, કોઈ પણ પાર્ટીના હોય, એકવાર આંખ બંધ કરજો, બેઠા ન થઈ જાય કે આને થોડું હોપાય, એ બસ ઈ કહેવાય આવ્યો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. અને ગુજરાતની જનતા પર અમને ભરોસો છે, ક્યારેય એને પીછે પાની નથી કરી. રાષ્ટ્રીય સ્વાહા, રાષ્ટ્ર પ્રથમ, એ ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ આપ્યા છે. ત્યારે દિવાલે લીખેલું સત્ય છે, વળી પાછા નીકળશે હો. ઈવીએમમાં આમ થયું, હત્યાવીમાં તમે મહેનત કરી લેજો, કરવી હોય એટલી. અમને જનતા ઉપર ભરોસો છે, અમારા કામ ઉપર ભરોસો છે, અમને પુનઃ એકવાર ચૂંટીને મોકલવાના છે. એ ભીતે લખેલું સત્ય છે. આ તમે કાઢજો હો બધા હત્યા પછી મીડિયાવાળા. અમને ભરોસો છે, અમે કરીએ છીએ ભાવથી. ત્યારે બે હાથ ઊંચા કરીને નરેન્દ્રભાઈને સપોર્ટ કરવા માટે, સહયોગ કરવા માટે મા ભારતીનો વિરોધ કરીએ. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. જય કુકાવાવ.
અમરેલી વિધાનસભાના ધારાસભ્ય, યુવા નેતા ભાઈ કૌશિકભાઈ વેકરિયાના મત વિસ્તારની અંદર કુકાવાવમાં અહીંયા 3 કરોડ રૂપિયાના ખર્ચે એક એસટી બસ સ્ટોપ, અત્યંત આધુનિક સુવિધાયુક્ત બસ સ્ટેન્ડનું લોકાર્પણ થયું છે. ભાઈ શ્રી જેવી કાકડિયા ધારાસભ્ય શ્રીના મત વિસ્તાર એટલે કે ધારી અને બગસરા ખાતે એસટી વર્કશોપ, એમનું પણ ખાતમુહૂર્ત એ અહીંથી આજે થયું છે. લગભગ 16 કરોડ રૂપિયાના ખર્ચે આ ત્રણેય બાબતો એ બે વિધાનસભામાં શરૂ થવા જઈ રહી છે અને એકનું લોકાર્પણ થયું છે. ત્યારે મને આનંદ છે કે આ તમામ અમારા જે કાર્યક્રમ છે લોકોએ પણ વધાવ્યો, એને પણ નવી વિકાસની અનુભૂતિ થઈ છે. માનનીય એમપી શ્રી ભરતભાઈ, જિલ્લા પ્રમુખભાઈ શ્રી કાનાણી અને સમગ્ર ટીમ એમાં હાજર રહી છે. જે પ્રકારે અમરેલી જિલ્લો એ કૃષિ, પશુપાલક અને સહકારી ક્ષેત્રનો જિલ્લો છે, ત્યારે મને આનંદ છે, મને ખુશી છે કે અમારી નરેન્દ્રભાઈના નેતૃત્વની દેશની સરકાર, જેમણે ખૂબ ઉદારતાથી રાજ્યની અંદર કમોસમી વરસાદમાં ખૂબ ઉદારતાથી રકમ આપી, મંજૂરી આપી અને એમના કારણે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં, ભાઈ હર્ષભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, ખરીદીની વાત હોય તો મોદી સાહેબના નેતૃત્વમાં અમિતભાઈ શાહે પણ આપણી ખરીદી ઝડપથી થાય, આપણો કોટા વધે એમના માટે એમણે પણ એ મંજૂરીઓ આપી. અને મને આનંદ છે કે જે 28,63,412 ખેડૂતોના ખાતાની અંદર જે અમારું પેકેજ ઐતિહાસિક પેકેજ છે, ખેડૂતોને પણ એની ખુશીને આનંદ છે. આટલી ઝડપથી નિર્ણય થાય અને પૈસા પડે, 8,339 કરોડ રૂપિયા એ એમના ખાતામાં પડી જવા, આ હું એવું માનું છું કે ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમ વાર છે અને કદાચ ભારતમાં આ પ્રકારે પહેલીવાર રવિ સિઝન પણ ખેડૂત લઈ શકે, એટલે ઝડપથી એમને સહાય મળે. ખરીદી 15,000 કરોડની થાય, એમાં પણ હું આપણા આંકડો જણાવું, ખરીદી જે ખેડૂતોની થઈ છે 6,17,339 લાખ ખેડૂતોની ખરીદી એ થઈ ચૂકી છે 9.5 લાખમાંથી. કલ્પના કરો કે જે ઝડપથી પ્રક્રિયાઓ અમારા વિભાગે કરી છે, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે ખરીદીની રકમ 9,725 કરોડ, 15,000માંથી 9,700, 10,000ની ખરીદી થઈ જાય. ખેડૂતોના હિતકારી નિર્ણયો નરેન્દ્રભાઈ એમએસપી પ્રાઇસથી શરૂઆત કરી અને રાજ્યની ભારતીય જનતા પાર્ટીની ખેડૂતો થકી બનેલી સરકાર, ખેડૂતોના આશીર્વાદથી બનેલી સરકાર, એની સંપૂર્ણ સભાનતા સાથે ખેડૂતોના હિતમાં રાજ્યની સરકાર નિર્ણય કરી રહી છે. 6,012 કરોડ રૂપિયા એ ખેડૂતોના ખાતામાં ખરીદીના પડી ચૂક્યા છે. આવા ઐતિહાસિક નિર્ણયો એ ખેડૂતો માટે થયા છે. ત્યારે વાતોના ગપગોળા નહીં, હકીકત ખેડૂતોને મદદ થાય, એ બેઠો થાય, રવિ સિઝન લઈ શકે એમના માટેના પણ નિર્ણયો એ કર્યા છે. રવિ સિઝનમાં પણ એ કુલ વાવેતર 41,24,873 હેક્ટર જમીનમાં જે ચર્ચાઓ કરતા હતા, વાતો કરતા હતા, ખેડૂત શું કરશે, ખેડૂતોથી બનેલી સરકારે ખેડૂતોની બાજુમાં ઊભી છે. જ્યારે જે જરૂર પડે એ પ્રકારની વ્યવસ્થાઓ કરી છે, ખાતરની વ્યવસ્થાઓ કરી છે અને એમના કારણે જ આ વાવેતર થાય. વાતોથી ન થાય, વાતોથી વાવેતર ન થાય, મદદને સહકારથી વાવેતર થાય. ઘઉં 12,16,046 હેક્ટરમાં રવિ સિઝનનું ઘઉંનું વાવેતર, ચણાનું 7,64,077 હેક્ટર એ ચણાનું વાવેતર, રાઈ 2,76,231 હેક્ટરમાં હાલમાં નોંધાયેલું છે. મને આનંદ છે કે રાજ્યની સરકારે ખેડૂતોને કરેલી મદદથી ખેડૂત ફરી વખત બેઠો થયો છે. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે રવિ સિઝન એ ફૂલ ગુલાબી રહે, ખેડૂત એ ખુશાલ રહે. અમારી સરકાર જ્યાં જરૂર પડે ત્યાં ખેડૂતોની બાજુમાં વિનમ્રતાથી ફરજના ભાગરૂપે ઊભી રહેશે. Thank you.